અમદાવાદના જીવરાજ પાર્ક ખાતેથી એક મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં AC ગોડાઉનમાં અચાનક ગેસની બોટલોમાં બ્લાસ્ટ થતાં ભીષણ આગ ફાટી નીકળવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાઈ ગયો છે. જે રીતે આજે બપોરના સમયે જે જીવરાજ મહેતા પાર્ક પાસે આવેલી એક સોસાયટીમાં એક એસીનું ગોડાઉન આવેલું છે. આ ગોડાઉનમાં ગેસની બોટલો હોય તેમાં અચાનક કોઈક કારણોસર ભીષણ આગ ફાટી નીકળી હોવાની ઘટના સામે આવી હતી, જેમાં એકાએક જે ગેસની બોટલો છે તે ફાટતાની સાથે જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં સોસાયટીના આસપાસના જે મકાનોમાં આવેલા વાહનો હોય, મકાનો હોય તેને પણ આગે ચપેટમાં લીધા હતા. આ ઘટનાને લઈને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ એટલી ભીષણ હતી, આગના ભીષણતાના કારણે ધુમાડાના ગોટે ગોટા કિલોમીટર સુધી દૂર જોવા મળ્યા હતા અને તેના કારણે આસપાસના લોકોમાં ફફડાટ પણ ફેલાયો હતો. આ ઘટનામાં ફાયર વિભાગના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાના પગલે ફાયર વિભાગના અધિકારી શું કહી રહ્યા છે, કેવી રીતે આગ લાગવાની ઘટના હાલ પ્રાથમિક તબક્કે સામે આવી રહી છે તે સાંભળી લો.
બુઝાવતા હતા. જે માણસો ઘાયલ થયા છે એને એમ્બ્યુલન્સ મારફતે આપણે મોકલી.
તો કેટલા ગાય, શું કારણે આગ લાગી હતી?
એ બધું હવે તપાસનો વિષય છે. તમે જોવો છો કે આમાં અત્યારે આપણને કંઈ ખબર પડે નહીં આગ કેવી રીતે લાગી કે એ બધી તપાસ થશે અને તપાસ થયા બાદ.
એક નાનો છોકરો છે, એક લેડીઝ છે, એક લેડીઝ છે, એક નાનો છોકરો છે.
આપે સાંભળ્યા હતા ફાયર વિભાગના અધિકારી, તેમને આ કોલ મળતાની સાથે તાત્કાલિક ફાયરની આસપાસની ટીમો છે તે આગ બુઝાવવા માટે ઘટના સ્થળે દોડી ગઈ હતી, જેમાં હાલ પ્રાથમિક તબક્કે એસીના ગોડાઉનમાં આ આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાના પગલે વેજલપુરના સ્થાનિક ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે જ એમ્બ્યુલન્સ તેમજ સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર વિભાગના જવાનો દ્વારા આગ પર કાબુ પાણીનો મારો ચલાવી લેવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. તો આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ મોટા પ્રમાણમાં આસપાસની સોસાયટીમાં વાહનો તેમજ લોકોના ઘરોને નુકસાન થયું હોય તેવું પણ હાલ મનાઈ રહ્યું છે. દર્શક મિત્રો, Skynet Mediaને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.